મિત્રો, મે મહિનાના અંતિમ દિવસોમાં ચોમાસાનું ધમાકેદાર મુંબઈ સુધીના વિસ્તારોમાં આગમન થયા બાદ ચોમાસાની અરબની પાંખ ડીએક્ટિવ બની છે. ચોમાસું હાલ સ્થગિત થયેલું છે, પરંતુ આવનારા નજીકના દિવસોમાં જ ફરીથી અરબ સાગર તેમજ બંગાળની ખાડીમાં ચોમાસું વેગ પકડશે. કેમ કે હાલમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યું છે એની વિશેષ અસર ખાસ કરીને ગુજરાતમાં જોવા મળશે નહીં, છતાં પણ મહારાષ્ટ્ર તેમજ મધ્યપ્રદેશની બોર્ડરના વિસ્તારોમાં એકાદ બે દિવસમાં આની અસર જોવા મળી શકે. પરંતુ ચોમાસાની વિધિવત આગમનની વાત કરીએ તો મિત્રો, વીસ જૂન બાદ ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થાય એવું ગ્લોબલ મોડલમાં છેલ્લા બે દિવસથી અપડેટમાં જોવા મળી રહ્યું છે. મિત્રો, પંદર જૂનથી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં મેઘરાજાની પધરામણી થતી જોવા મળશે, જેની શરૂઆત દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી થશે. જેમ જેમ દિવસો આગળ પસાર થતા જશે તેમ તેમ દક્ષિણ સૌરાષ્ટ્રની સાથે સાથે સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને છેલ્લે કચ્છમાં વરસાદની રીતસર એન્ટ્રી થશે. ટૂંકમાં મિત્રો, પંદર જૂન બાદ વરસાદની એક્ટિવિટીમાં નોંધપાત્ર વધારો થતો જોવા મળશે. આગળ જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ હવામાન આધારિત નિયમિત અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપના સુધી પહોંચાડતા રહેશું. તો મિત્રો, અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.